નમસ્કાર મિત્રો મિત્રો જાન્યુઆરી બે હજાર પચીસ મતલબ કે આ વર્ષનો પહેલો મહિનો, તો પહેલા મહિનાની અંદર તમને જે ફ્રી અનાજ મળે છે, તો ફ્રી અનાજ કેટલું મળશે એના વિશે આપણે વાત કરીશું. એનએફએસએ, બીપીએલ, એપીએલ જે પણ હોય તેને કેટલું કેટલું અનાજ મળશે, ઘઉં કેટલા મળશે, ચોખા કેટલા મળશે, વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આ વખતેની જે સૂચનાઓ છે, જાન્યુઆરી મહિના બે હજાર પચીસની સૂચનાઓ છે, તો એના વિશે આપણે વિગતવાર વાત કરીએ આપણે. તો આપણે સૌ પ્રથમ તો ખાંડ વિશે સૂચના આપી છે કે ભાઈ ખાંડ બે હજાર પચીસમાં ખાંડની સો ટકા રેગ્યુલર ફાળવણી કરવામાં આવશે, મતલબ કે ખાંડ જે છે કોઈને પણ ઓછી નહીં આપવામાં આવે. જે પ્રમાણે તમને ખાંડ મળે છે એ પ્રમાણે તમને મળશે. મીઠું જે છે દર વખતે આપણે મળતું હોય તો એ પ્રમાણે મળશે. પરંતુ ચણાની વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર પચીસ માટે ચણાની ફાળવણી કરવામાં આવેલ નથી, બરાબર. એટલા માટે દુકાનદાર પાસે જો ઉપલબ્ધ હશે તો તમને ચણા મળી શકશે, બાકી ચણા નહીં મળે. ત્યાર પછી વાત કરીએ તુવેર દાળની, તો જાન્યુઆરી બે હજાર પચીસ માટે તુવેર દાળની ફાળવણી કરવામાં આવેલ નથી. તો દુકાનદાર પાસે તુવેર દાળ પણ જો ઉપલબ્ધ હશે તો તમને તુવેર દાળ મળવાપાત્ર રહેશે. હવે વાત કરી લઈએ કોને કોને કેટલું કેટલું અનાજ મળશે, તો એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીએ આપણે. તો અહીં તમે જોઈ શકો છો લાભાર્થીને મળવાપાત્ર જથ્થાની વિગતો, એનએફએસએ હેઠળ મળવાપાત્ર આવશ્યક ચીજ વસ્તુઓ અને વિતરણ પ્રમાણ અને ભાવ. તો અનાજનો પ્રકાર અહીંયા નીચે આપણે તમે જોઈ શકશો. અને ત્યાર પછી આમાં જે સાત જિલ્લાઓ છે એ સાત જિલ્લાઓમાં અહીંયા નીચે તમે એના શું શું મળવાપાત્ર રહેશે એ એના વિશે વિગતવાર અહીંયા જોઈ શકશો. અને સાત સિવાય સિવાય સાત જિલ્લા સિવાયના જે જિલ્લાઓ છે, જે છવ્વીસ જિલ્લાઓ છે, તો એના જે ભાવપત્રક છે અથવા તો જે વસ્તુ મળવાપાત્ર રહેશે એ અહીં મળશે. અને ટોટલ અહીંયા ભાવ તમને કેટલો છે, એનો ભાવ કેટલો તમારે ભરવો પડશે એના વિશે આપણે અહીંયા જોશું, બરાબર. તો સાત જિલ્લાઓ કયા છે? ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ. એમ કુલ સાત જિલ્લા માટે પ્રમાણિત જથ્થો અને અહીં આ પ્રમાણે આવેલા છે. અને એ જિલ્લાઓ સિવાયના જે છે એના આ પ્રમાણે અહીંયા ભાવ છે, બરાબર. તો સૌપ્રથમ વાત કરીએ ઘઉંની. ઘઉંમાં અંત્યોદય અન્ન યોજના છે, તો એને આ જે સાત જિલ્લાઓ છે એમાં જે રહેતા લોકો છે તેને કાર્ડ દીઠ પંદર કિલો મળશે. એના સિવાયના જે છે તો એ લોકોને કાર્ડ દીઠ પચીસ કિલો મળશે અને સેમ ભાવ છે, બે રૂપિયા તમારે પ્રતિ કિલો આ આપવાના રહેશે. ત્યાર પછી ચોખાની વાત કરીએ, કાર્ડ દીઠે આ જે સાત જિલ્લાઓ છે તો એ કાર્ડ દીઠ વીસ કિલો મળશે અને સાત જિલ્લા સિવાયના જે લોકો છે તો એને કાર્ડ દીઠ દસ કિલો મળશે. તો એમ અને તમારે ત્રણ રૂપિયા પ્રતિ કિલો ચોખાના આપવાના રહેશે. એમ કુલ મળી અને ટોટલ બંનેને પાંત્રીસ પાંત્રીસ કિલો અનાજ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી તુવેર દાળની વાત કરીએ તો તુવેર દાળ જે છે કાર્ડ દીઠ એક કિલો મળશે, અહીંયા પણ એક કિલો મળશે અને ચોસઠ રૂપિયા ભાવ મળવા ભાવ તમારે આપવાના રહેશે એક કિલોના.
ત્યાર પછી વાત કરીએ આપણે અહીંયા અગ્રતા ધરાવતા કુટુંબો પીએચએચ કરીને છે, તો એને ઘઉં કેટલા મળશે? વ્યક્તિ દીઠ અહીંયા સાત જિલ્લામાં જે રહેતા લોકો છે તેને વ્યક્તિ દીઠ બે કિલો મળશે અને આ જે છવ્વીસ જિલ્લાઓ છે તો એમાં વ્યક્તિ દીઠ સાડા ત્રણ કિલો ઘઉં મળશે. પ્રતિ કિલો બે બે રૂપિયા તમારે આપવાના રહેશે. ચોખાની વાત કરીએ તો ચોખા પણ આમાં વ્યક્તિ દીઠ ત્રણ કિલો મળશે સાત જિલ્લાઓવાળાને, અને જે અન્ય જિલ્લાઓ છે છવ્વીસ જિલ્લાઓ છે તેને વ્યક્તિ દીઠ દોઢ કિલો મળશે. આમ મળીને ટોટલ કુલ અનાજ કેટલું મળશે? પાંચ પાંચ કિલો અનાજ મળવા પાત્ર રહેશે. આમાં પણ તુવેર દાળ જે છે તો એક એક કિલો મળશે, પરંતુ એના ચોસઠ રૂપિયા ભાવ તમારે આપવાના આ રહેશે. પરંતુ તુવેર દાળની મેં જે પ્રમાણે વાત કરી પ્રમાણે કે જો જથ્થામાં જો મતલબ દુકાનદાર પાસે જો ગયા મહિનાની હશે તો જ તમને મળવા પાત્ર રહેશે. બાકી આ વખતે ચણાનું અને તુવેર દાળનું વિતરણ કરેલ નથી, મતલબ કે ઉપરથી આવેલું નથી, એટલા માટે જો હશે તો તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછી આગળ વાત કરીએ આપણે તો ખાંડ જે છે નિયમિત મળવા પાત્ર રહેશે. ખાંડ જે છે બધા લોકોને મળશે. જો બીપીએલનું કાર્ડ તમે ધરાવતા હોય તો વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ મળશે અને બાવીસ રૂપિયા એક કિલોના તમારે ભાવ ભરવાના રહેશે. પરંતુ અંત્યોદયનું કાર્ડ હોય તો તમારે ત્રણ વ્યક્તિ સુધી, જો ત્રણ વ્યક્તિ હોય તો એમાં આપણે તમારે એક કિલો મળશે, પરંતુ ત્રણ વ્યક્તિથી વધારે હોય તો તમારે વ્યક્તિ દીઠ સાડા ત્રણસો ગ્રામ તમારે આપવાની આપશે, તમને મળશે મતલબ કે, અને પંદર રૂપિયા તમારે એક કિલોના આપવાના રહેશે. કાર્ડ દીઠ એક કિલો તમને મળશે. ત્યાર પછી વાત કરીએ આયોડિન નિમકની, તો નમક જે છે એ અંત્યોદય અને બીપીએલ બધાને એક એક કિલો મળે છે, એ આપણે બધાને ખ્યાલ જ છે. પરંતુ કેરોસીન કેરોસીન જે છે તો કેરોસીનની પાત્રતા ધરાવતા બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકો છે, તો બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકો હોય તો એવા લોકોને મળશે. કેટલું મળશે? તો કે ભાઈ વ્યક્તિ દીઠ બે લીટર અને મહત્તમ મતલબ કે વધારેમાં વધારે આઠ લીટર મળવા પાત્ર રહેશે. હવે એમાં પણ હવે સ્થાનિક રીતે કલેક્ટર કચેરીએ જે નક્કી કરેલ હોય તો એ રાહત રાહત દરે મળશે. કેટલા રૂપિયા એ મળશે એ કંઈ નક્કી કરી શકાય નહીં, પરંતુ જે તે જિલ્લાના જે કલેક્ટર હોય તો એ પ્રતિ લીટર જે નક્કી કરેલા હોય એ ભાવમાં તમને કેરોસીન મળવા પાત્ર રહેશે. તો આ પ્રમાણે આ જાન્યુઆરી મહિનામાં તમને આટલું અનાજ મળવા પાત્ર રહેશે મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.